પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ કે ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal
gopallal કી જય, શ્રી ગોપેન્દ્રલાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવતી કી જય.
કી જય. જમને.
વૈષ્ણવ છે 53માં મોરારદાસ અને અમુલાબાઈ. પહેલાં સાંખી આપેલી છે તો હું એ લઉં છું. એ હા બનત સુભૈયા બહેન બંદર ઘોઘા સુબાસે, આતુર અતિ નત્ય નૈન પિયુ મુખ દેખન પ્યાસે. ધરત સુરતતા ધ્યાન જાનત ઉત અબ જઈએ, રાજિત જીત પ્રભુરાય પ્રગટ દરસ તિત પૈયે, પ્રગટ દરસ તિત પૈયે. એહા મોરાર અમૂલા મનલીન ગોપેન્દ્ર તબ ઘર આયે, દરસ લૌકિક દીને પૂર્ણ મહાનિધિ પાયે, પૂર્ણ મહાનિધિ પાયે. ભાવાર્થ કહેતા કહે છે કે બંને ભાઈ બહેન સોરઠિયા વાણિયા હતા, એટલે પોતે મોરારદાસ અને અમુલાબાઈ એ બંને ભાઈ બહેન સોરઠિયા વાણિયા હતા અને ઘોઘા બંદરમાં નિવાસ કરતા હતા. શ્રી ઠાકોરજીના દર્શન કરવા બંને ભાઈ બહેન સદા આતુર રહેતા અને હંમેશા સુરતા બાંધી ધ્યાન ધરતા. સુરતા એટલે એક મનમાં એક જ પ્રકારનું રટણ, ચિંતન, એટલે મનમાં હૃદયમાં ચિંતન એવું ચાલ્યા કરતું કે હંમેશા પ્રભુના સમક્ષ રહીએ, પ્રભુના દર્શન કરતા રહીએ.
જાણે ઉડીને ત્યાં પહોંચી જઈએ. એટલે પ્રભુ સાથે એવું હંમેશા ચિંતન રહેતું જાણે ઉડીને પ્રભુ પાસે પહોંચી જઈએ. શ્રી ઠાકોરજીએ પણ તેમના ઉપર પૂર્ણ કૃપા દર્શાવી અને તેને ત્યાં પધાર્યા અને દર્શન આપ્યા. પ્રભુએ સામેથી એમના હૃદયમાં એવો વિરહ હતો, એવો ભાવ હતો અને એટલા માટે આ પ્રભુએ એમના વિરહને સાંભળ્યો અને ત્યાં પોતે સામેથી પધાર્યા, એમને દર્શન આપ્યા. લાગે જેને જેમાં પ્રીત, મળે ને એ ખંચિત, મળે ને એ ખંચિત, એવી દેખાય છે રીત. લાગે જેને જેમાં પ્રીત, એટલે જેમાં તમારું હૃદય ચોંટે એ તમને હંમેશા મળે છે. જેમાં તમારું ચિત્ત એક ચિતવની લાગે, જેમાં સદાય તમારું રટણ જેની પાછળ રહ્યું હોય ને એ હંમેશા એ તમને ચોક્કસ મળે છે. એવી શાસ્ત્રોની પણ રીત કહેવાય છે કે જેમાં ચિત્ત એક થાય તે તમને પ્રાપ્ત થાય. જેવી રીતે ભમરીમાં ઈળનું એક ધ્યાન થવાથી, એટલે ઈળ જે છે એ તદ્દન સતત ઈળનું ધ્યાન ધર્યા કરે છે અને તેથી ઈળ પણ શું બને છે, એ ટળી ઈળનું દેહ છોડી અને પછી ભમરી બને છે. તો એવી રીતે જેમ આમાં પંક્તિ દ્વારા એવું કહેવા માંગે છે, જેમ તમારા હૃદયમાં જો સતત કોઈ વસ્તુનું ચિંતન હોય, રટણ હોય ને, તો એ હંમેશા વસ્તુ પણ તમારી પાસે આવી જાય છે. તો અહીંયા પણ એવું જ બન્યું છે. આ બંને ભાઈ બહેન છે એમના હૃદયમાં પ્રભુ બિરાજે છે, રટણ થયા કરે છે અને એટલા માટે પ્રભુ સામેથી આવે છે. પ્રસંગની શરૂઆત કરતા કહે છે કે ઘોઘા બંદરની અંદર સોરઠિયા વાણિયા મોરારદાસ અને અમુલાબાઈ ભાઈ બહેન રહેતા હતા. એટલે ઘોઘા બંદર ગામ છે અને ત્યાં આગળ આ બંને ભાઈ બહેન મોરારદાસ પારેખ અને અમુલાબાઈ એ બંને ભાઈ બહેન રહેતા. તે શ્રી ગોપેન્દ્રજીના અનીન સેવક હતા. પોતે નાણાવટીનો ધંધો કરતા, એટલે પોતે સેવક પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના હતા અને નાણાવટીનો ધંધો કરતા. ઘરમાં લક્ષ્મીબાઈ એટલે લક્ષ્મીજી એટલે અઢળક ધન પણ હતું અને જેને એટલું ધન કે ગણતા પાર આવે નહીં એટલો પૈસો. તેના વિચારો દરેક રીતે ઉત્તમ. આ ભાઈ બહેન જે છે એમના વિચાર પણ અત્યંત રીતે ઉત્તમ હતા અને આચાર વિચાર પણ સારા રાખતા. એટલે હંમેશા એમના વિચાર અને આચાર એટલે કે વ્યવહાર અને પોતાનું મન એ બંને જે હતું એ પ્રભુના કામમાં આવે એવું હતું. પોતે બંને જે છે એ પ્રભુના એમ કહેવાય કે લીલાના જીવ છે અને પ્રભુથી વિખૂટા પડી ગયા છે. હવે વિખૂટા પડ્યા, સર્વસ્વ ભૂલી ગયા છે અને આ બંને ભાઈ બહેન જે છે એ પણ આ કલિકાળમાં પ્રભુથી વિખૂટા પડ્યા છે.
હવે ખ્યાલ નથી પ્રભુ વિશે, માત્ર શ્રીનાથજી વિશે જાણે છે. અને એટલા માટે મોરારદાસ ને અમુલાબાઈ એક દિવસ કહેવા લાગ્યા કે આપણે તો લક્ષ્મી બહુ બધી છે, ભેગી કરી છે, તે કંઈ સાથે નહીં આવે. આ વાક્ય બહુ અગત્યનું છે. આપણે એમ કહીએ ને કે બધું ભેગું કરીએ, મારું મારું મારું, તો અહીંયા અમુલાબાઈ એમ કહે છે કે આપણી પાસે અઢળક સંપત્તિ આપણે ભેગી કરી છે, પણ એ કંઈ સાથે નહીં આવે, કારણ કે માણસ જેવો આવ્યો છે એવો જ જવાનો, કશું સાથે લઈને નહીં જાય. જો તમારે એ સંપત્તિને તમારી સાથે લઈ જવી હોય ને, તો એને લઈ જવાનો માત્ર એક જ ઉપાય છે, અને એ ઉપાય શું છે? એને કન્વર્ટ કરો પુણ્યની અંદર. તમે એને પુણ્યની અંદર રૂપાંતર કરો અને એ પુણ્ય બની એ ધન જે લક્ષ્મી છે તમારી સાથે આવશે અને બીજા જન્મમાં પછી એ પુણ્ય તરીકે, સુખ તરીકે તમને મળશે. પ્રભુની પ્રાપ્તિ તમને વધુ ઝડપથી કરાવશે. એમ અહીંયા અમુલાબાઈ છે પણ એ સમજે છે ને એટલે કહે છે એના ભાઈને કે આપણે સંપત્તિ અઢળક ભેગી કરી છે, કંઈ સાથે નહીં આવે. જો તમે મરજી કરો તો આપણે બંને સાથે મળી ને નાથ દ્વારા જઈએ. એટલે મનમાં વિચાર થયો છે કે નાથ દ્વારા શ્રીનાથજી જઈએ અને આપણે કોઈ સારા માર્ગમાં દાન પુણ્ય કરીએ. એટલે કે અઢળક સંપત્તિ જે સાથે નહીં આવે, આપણે બે જ જણ છીએ તો સારા માર્ગની અંદર દાન પુણ્ય કરીએ. ઉત્તમ વિચાર છે. શ્રી ઠાકોરજીના દર્શન કરીને કૃતાર્થ થઈ. એટલે બેન કહે છે કે શ્રીનાથજી છે, ઠાકોરજી છે, એમના દર્શન થઈ અને કૃતાર્થ થઈએ. શ્રીજી દ્વારા જઈ ત્યાં પ્રભુને માટે પણ સારો ખર્ચ કરીએ અને દેહનું શુભ કરીએ. મનના કેવા વિચાર, હજી તો વૈષ્ણવ થયા પણ નથી, માત્ર શ્રીનાથજીના સ્વરૂપને ઓળખે છે, પણ હૃદયમાં કેવા ઉત્તમ ભાવ છે. કારણ કે છે તો લીલાના જીવને, એટલે મનમાં સંપત્તિ છે પણ એ સંપત્તિ આવતા અભિમાનિત નથી થતા. અત્યારે તો પૈસો ઓછો હોય અને દેખાડો વધુ હોય, અહીંયા એવું નથી. અઢળક ધન છે, સંપત્તિ છે, પણ હૃદયમાં દીનતા છે અને મનમાં એવા ભાવ છે કે તમે જો ઈચ્છતા હોય તો આપણે બંને નાથ દ્વારા જઈએ અને ધર્મના અર્થે આ પૈસાને વાપરીએ, શ્રીનાથજી પ્રભુ માટે પણ થોડો પૈસો વાપરીએ એવી મારી ઈચ્છા છે, તો આ દેહનું શુભ થાય. આ દુનિયાની અંદર અવતાર ધારણ કરવામાં એક જ સાચો લાભ લેવાનો છે, માટે પૈસો ખર્ચી પ્રભુની કૃપા થાય તેમ કરીએ. એટલે કે આ દેહને આ દુનિયાની અંદર આપણે અવતાર લીધો તો એમાં મોટામાં મોટું એક અગત્યનું કારણ એ છે, જો આ અવતારને સફળ કરવો હોય તો એને પ્રભુના કામમાં લેવો. અને એટલા માટે કહે છે કે જો આપણો પૈસો છે આ પ્રભુના કામમાં આપણે ખર્ચીએ તો પ્રભુની કૃપા પ્રાપ્ત થાય. તો તમારી ઈચ્છા હોય તો આપણે બંને ત્યાં જઈએ. હવે મોરારદાસને બેનની વાત તો સારી લાગી, વાત તો સારી હતી ને, ભાઈ બહેન સીધા અને ભાવવાળા લીલાના જીવ, એ મનમાં વાત બેસી ગઈ કે બેન કહે છે સારું કહે છે, અને તેથી કહેવા લાગ્યા, બેન તમે સાચી વાત કરો છો, હવે આપણે એવો કોઈ ઉત્સવ આવે તો તેના ઉપર જઈશું. એટલે કોઈ એવો પ્રસંગ બને કે એવો કોઈ સમય આવે તો આપણે એ સમયે નાથ દ્વારા જઈશું અને તમે જે કહે છો એ પ્રમાણે કરીશું, પણ તે વખતે તમે મને ફરીથી સંભાળજો. એટલે એમ કહે છે કે અત્યારે તો શક્ય નથી, અત્યારે તો ધંધામાં પરોવાયેલા છીએ, પણ એવો કોઈ પ્રસંગ આવે, એવો કોઈ વાર તહેવાર આવે, ઉત્સવ આવે તો એ સમયે આપણે નાથ દ્વારા જઈશું, પણ તમે ફરીથી મને યાદ કરાવજો. દિવસો જતાં વાર નથી લાગતી. દિવસ જવા લાગ્યા, મોરારદાસ જે છે એ ધંધામાં પડી ગયા અને વાત પણ વિસારે પડી ગઈ. હવે વળી પાછો સમય આવ્યો. બેન અમૂલાને તો હૃદયમાં ભાવ થાય છે કે ના, આપણે તો જવું છે. એટલે ફરીથી જ્યારે ડોલોત્સવ આવે છે, હોળીનો ઉત્સવ આવે છે, નાથદ્વારામાં પણ એ અતિ રીતે સારી રીતે ઉજવાય, એટલે મનમાં ફરીથી એ ભાવ આવે છે. પ્રભુ તો એના જીવને હંમેશા એમ આકર્ષે ને, તો એટલા માટે અહીંયા ફરીથી ભાવ આવે છે કે ચાલો આપણે ત્યાં જઈએ. અમૂલાબાઈ ફરીથી પોતાના ભાઈ મોરારદાસને કહે છે, પણ મોરારદાસ જે છે ફરીથી આ ઘરના કારજમાં પડેલા છે, એટલે એમ કહે છે કે અત્યારે તો નવરાશ નથી, ફારક નથી આપણને જરી હજી, પણ એક કામ કરો, જન્મોત્સવ જ્યારે આવે નાથ દ્વારામાં શ્રીનાથજીનો ત્યારે આપણે ચોક્કસથી જઈશું અને આપણને અતિ આનંદ પણ થશે. એટલે અમૂલાબાઈ એમ કહે છે, એટલે મોરારદાસ કે સારું, ભલે વાંધો નહીં, શ્રીનાથજીનો જન્મોત્સવ અત્યારે તો સમય નથી હોલી ઉપર, તો આપણે એ વખતે જઈશું. બેન તમારી જે ઈચ્છા છે એ સારી છે, એવું ફરીથી કહે છે અને ફરીથી ટાળે છે. સમય જવા લાગ્યો છે. અહીંયા સાંખી આપેલી છે. વિપ્રયોગ જેને જાગે દેહ સહુ અકારું, દેખે સહુ આકાર પછી તજે મારું મારું, તજે મારું મારું. સ્ત્રી સુત ભ્રાતા શોભતી નવગમતા પળવાર, માત પ્રભુની ધૂનમાં બની રહે લાચાર વાલા, બની રહે લાચાર. જૂઠું જાણે સ્વપ્ના જેવું બધું એ ન ઠારું, માને મનમાં હે નથી મારું આ થનારું વાલા, મારું આ થનારું.
સમજાવતા કહે છે કે જે વિપ્રયોગ જેને થાય તેને આ સંસાર અસાર લાગવા લાગે. હવે આ અમૂલાબાઈ જે છે એમને આવો વિપ્રયોગ લાગ્યો છે. બધું સંસારમાં બધું નકામું લાગવા લાગ્યું છે, અકારું લાગવા લાગ્યું છે. જીવ જ્યારે પોતાનું મારું મારું છોડે ને ત્યારે જ એ આ મોહમાંથી છૂટો થઈ શકે છે. અને પછી તે સ્ત્રી, દીકરા, ભાઈ, સોબતી પળવારમાં ગમતા નથી. એટલે કે અહીંયા આ દુનિયાવી જે સંબંધો છે પછી એને ગમતા નથી. અને આ સંસારના સ્વપ્નાઓ કેવા લાગવા લાગે છે? ખોટા લાગવા માંડે છે, ખોટો ભાસ થવા લાગે છે. અને મનમાં દ્રઢતા થાય છે કે આ બધું જેને હું મારું ગણું છું તે કાંઈ આ મારું થનાર નથી. મનમાં એવો ભાવ થાય કે આ સર્વસ્વને જે હું મારું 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 કરું છું પણ એ ખરેખર મારું થનારું નથી. આ પાંચ માટીનું પૂતળું જ એવો જે દેહ છે, જેમાં હાડ, માંસ, રુધિર ભરેલા છે, તેમાં મોહ કરવા જેવું હવે કશું રહ્યું નથી. પંચભૂતનું પૂતળું એમાં શાનો મોહ, દેહ નથી પોતા તણો, કરે પછી શું દ્રોહ હવાલા, કરે પછી શું દ્રોહ. પંખીડાના મેળા જેવું બધું છે જનારું, પછી ગણે જગમાં એવું, પ્રભુથી શું પ્યારું વાલા, પ્રભુથી શું પ્યારું. એટલે આ પંચ માટીનું જે પૂતળું છે, જે દેહ છે, એમાં હાડ, માંસ અને રુધિર ભરેલા છે, એ ક્યાં એના ઉપર મોહ કરવા જેવું છે? જ્યારે આ દેહ પોતાનો નથી તો દેહથી કરેલા કર્મો જે છે એ પણ પોતાના ક્યાંથી રહે? એટલે કે સંપત્તિ ભોગવી છે, જે મોહ જંજાળમાં મારો ભાઈ, મારી બહેન, મારી પત્ની, મારો મિત્ર એવા સંબંધો બાંધ્યા છે, એ બધા ક્યાંથી મારા રહેવાના છે? હું અને મારું એવી વસ્તુ જ નથી તો પછી દ્રોહ ક્યાંથી કોઈનો થાય? એટલે કે મારું કાંઈ નથી તો કોઈના દ્રોહ જેવું પણ ક્યાંથી હોઈ શકે? અનેક પક્ષીઓ ભેળા થઈ કિલોલ કરે અને ઘડીકમાં પાછું બધું વિખાઈ જાય, એમ આ દુનિયાનું બધું જ નાશવંત છે, અંતે જનાર જ છે. એટલે બધા પક્ષીઓ એક માળો બનાવે અને ઈંડા મૂકે ને પછી એમાંથી બચ્ચું જન્મે, પછી એ માળો અને ઈંડા બંને ઉડી જાય, એ માળો ત્યાં ને ત્યાં જ રહી જાય, પક્ષી અને એ બધા જ પોતાના સંબંધો છે એ છોડી દે છે. તો પછી એવી જ રીતે આ દુનિયામાં આપણે જે સૌ બાંધી રહ્યા છીએ પણ નાશવંત છે, અંતે એ કશું જ સાથે જનારું નથી. માટે આ સર્વ ઘટમાળ ખોટી છે, તે લોકમાં લોકના કામની છે, જે લૌકિક લોકો છે એમના કામની છે. પણ વૈષ્ણવને તો શ્રી ઠાકોરજી જ સાચા અને એનાથી બીજું કશું જ સારું કે પ્યારું નથી. એટલે કે પ્રભુ સિવાય બીજું કશું, જે વૈષ્ણવ છે હૃદયથી, એને પ્રભુ સિવાય બીજું કાંઈ જ પ્યારું નથી.
એ મુજબ અનેક પ્રકારના વિચારો અમૂલાબાઈને થાય છે. મનમાં હૃદયમાં વિરહ થવા લાગ્યો છે, ક્યારનું જવું છે, પ્રભુ બોલાવી રહ્યા હોય એવો ભાસ થાય છે. મનમાં વિરહ થાય છે કે મારે તો પ્રભુને મળવું જ છે. ચિત્તને ક્યાંય ચેન પડતું નથી. ચિત્તવની હવે પ્રભુમાં લાગી છે. મન મૂંઝાય છે, ઘરના કામકાજમાં ગમતું નથી. એક જ વાત હૃદયમાં દ્રઢ થઈ કે ક્યારે જન્મોત્સવ આવે અને ક્યારે શ્રી ઠાકોરજીના દર્શન કરીએ. ચિત્તમાં ચિંતામાં ને ચિંતામાં શરીર સુકાવા લાગ્યું છે. ચિત્તમાં આવી ચિત્તવની થઈ ગઈ, વિરહ થવા લાગ્યો અને એ ચિંતામાં જ પ્રભુના વિરહમાં દેહ સુકાવા લાગ્યો. વિરહભાવ એટલો બધો જાગૃત થયો કે હવે તેમનાથી રહી શકાતું નથી. મોરારદાસ પણ બેનની આ વ્યથા જોવે છે, શરીર સુકાતું જાય છે ચિંતામાં, ઘરમાં કોઈ દુઃખ નથી પણ પ્રભુના મિલનની વાત છે. એટલે મોરારદાસ પણ ઘણું સમજાવે છે કે શા માટે દુઃખ આપો છો, કાંઈ એમ કરીને પ્રભુ નહીં આવે. હવે આપણે જવાનો સમય પણ નજીક આવતો જાય છે. એટલે પોતે બંનેની ઉંમર પણ વધતી ગઈ છે અને એટલા માટે કહે છે કે હવે તો આપણો જવાનો સમય નજીક આવતો જાય છે, હવે શક્ય નથી કે આપણે પ્રભુના દર્શન માટે જઈએ. એ હા રહી નવ વાત જાણી, શ્રીજીએ વિરહ દશા જાણી, ડોલ તણો સુખ માણી, લાકણ કાથી આવ્યા દીન દાની. એટલે હવે રહ્યું આ પ્રભુને જ્યારે કોઈ આપણે યાદ કરીએ, હૃદયમાં ચિંતવની થાય ત્યારે પ્રભુને પણ એ તાપ પહોંચે છે અને પ્રભુ એના ભક્તોના વિરહને, એના દુઃખને સહન નથી કરી શકતા. અને અહીંયા પણ આ અમૂલાબાઈનો જે વિરહ છે ને એ પ્રભુથી એ વાત કઈ રીતે અજાણી રહી શકે? અને એટલા માટે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી એ વખતે લાખણકા ત્યાં આગળ ડોલોત્સવ કરવા આવેલા અને ડોલોત્સવ કરી અને પ્રભુ તો એના જીવને મળવા માટે સામેથી પધાર્યા છે. શ્રી ઠાકોરજી તેની વિરહદશા જાણી ન રહી અને અજાણી ન રહી અને લાખણકામાં ડોલનું સુખ ભોગવી દીનદયાલ આપવાવાળા કૃપા સિંધુ ત્યાં પધાર્યા. એટલે દીનને દાન આપવાવાળા જે કૃપા સિંધુ છે, પ્રભુ છે આપણા, એ ત્યાં પધાર્યા છે. મોરારદાસ અને અમૂલાબાઈએ સાંભળ્યું કે શ્રી ઠાકોરજી પધાર્યા છે, તેથી દોડીને ભાઈ બહેન સામે ગયા અને પોતાને ત્યાં પધારવા બંને હાથ જોડી વિનંતી કરવા લાગ્યા. બંને ભાઈ બહેનને ખબર પડી કે ગુસાઈ બાળક પધાર્યા છે, મનમાં તાપ થઈ રહ્યો છે, પ્રભુ પધાર્યા છે, જીવ તો પ્રભુના જ છે ને, જેમ લોકો છે એવી રીતે પ્રભુને થી આકર્ષાઈને બંને પ્રભુ પધારે એવી વાત જાણતા જ પોતે સામે દોડી જાય છે અને સામૈયું કરી પ્રભુને અઢળક વિનંતી કરીને પોતાના ઘરે પધરાવે છે. પ્રેમથી પ્રભુને પધરાવ્યા છે. બંને ભાઈ બહેન એક ધ્યાનથી સ્વરૂપ નિહાળી નિહાળીને જોવા લાગ્યા. પ્રભુનું સ્વરૂપ નિહાળી રહ્યા છે. પ્રભુએ અલૌકિક રૂપે એમને દર્શન આપ્યું. પ્રભુના રૂપને જોતા જ જાણે પોતાને પોતાની આગળની સ્મૃતિ થઈ હોય એવી રીતે પ્રભુના રૂપને નિહાળી રહ્યા છે, જાણે જાણી ગયા કે આ જ છે મારા પૂર્ણ પુરુષોત્તમ. શ્રી ઠાકોરજીને બેસવા માટે રેશમી તળાઈ બિછાવી તેની ઉપર પધરાવ્યા. અમૂલાબાઈ પંખો લઈ પવન ઢોળવા લાગ્યા. પોતાના મનમાં આનંદ માતો નથી અને આરતીની તૈયારી કરી. પ્રભુને સુખ થાય એવી રીતે સર્વસ્વ તૈયારી કરી પ્રભુને રેશમી તળાઈ બિછાવી અને એમના ઉપર બિરાજાવ્યા. પ્રભુને પંખો કરવા લાગ્યા એમના સુખ માટે અને હવે આરતીની તૈયારી કરી. શ્રી ઠાકોરજીની આરતી કરી. હવે કયા સ્વરૂપને માત્ર જાણતા હતા? શ્રીનાથજીના સ્વરૂપને જાણતા હતા અને એટલા માટે અમૂલાબાઈના હૃદયમાં આનંદ ક્યાંય સમાતો નથી. હાથ જોડી અને આરતી પછી એ પ્રભુની સામે આવીને ઊભા રહ્યા અને જાણે ઠાકોરજીના સ્વરૂપમાં જ લીન થઈ ગયા. ધારી ધારીને દર્શન કરે છે અને એવામાં પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ લીલા કરી. એ તો દીનના દયાલ છે ને, આપણા સર્વસ્વ મનોરથ પૂર્ણ કરવાવાળા છે ને, એટલા માટે એમના જીવના હૃદયમાં જે સ્વરૂપ હતું એ સ્વરૂપે એમણે શ્રીનાથજીના સ્વરૂપે પ્રગટ થઈ અને શ્રી અમૂલાબાઈને દર્શન આપ્યા. મોરારદાસને પણ એવા જ શ્રીનાથજીના દર્શન થયા અને ઠાકોરજીએ અત્યંત કૃપા કરી અને દર્શન આપ્યા. એમના હૃદયમાં શ્રીનાથજીનું સ્વરૂપ હતું, બીજા કોઈ સ્વરૂપને જાણતા નતા, એટલે પ્રભુએ તેમને પોતાના સ્વરૂપનો શું કહેવાય, એમ કહેવાય ને કે પોતાના સ્વરૂપને બતાવ્યું અને શ્રીનાથજીના સ્વરૂપે એમને દર્શન આપ્યા. અને મોરારદાસ અને અમૂલાબાઈને પણ પ્રભુમાં અત્યંત શ્રદ્ધા વધી, અત્યંત દ્રઢતા થઈ. મોરારદાસને એ જ સ્વરૂપના દર્શન થયા. બંનેની ઈચ્છા શ્રી ગોપેન્દ્રજીએ પૂર્ણ કર્યા. એમણે એમના જે મન મનોરથ હતા એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ પૂર્ણ કર્યા. તેથી બંનેના હર્ષનો પાર નથી. બંને ચરણ સ્પર્શ કરી સાક્ષાત દંડવત કર્યા અને વિનંતી કરવા લાગ્યા, અમો તો દોષિત જીવ ઉપર દયા કરો, અમને શરણે લઈ કૃતાર્થ કરો, કારણ કે અમારું મન શ્રીનાથ દ્વારા દર્શન કરવા જવા માટે તલસી રહ્યું હતું. તેમાં આપે કરુણા વિચારી અને અહીં આવી અમોને દર્શન આપ્યા, અમારી સાર કરી લે. એમ કહે છે, પોતાના મનનો મનોરથ પ્રભુ આગળ વ્યક્ત કરી દે છે કે અમારી ઈચ્છાથી નાથ દ્વારા જવાની, દર્શન કરવા જવાની, પણ આપ પોતે પૂર્ણ પુરુષોત્તમ અહીંયા પધાર્યા અને અમારા મનના મનોરથ પૂર્ણ કર્યા, તો પ્રભુ હવે કૃપા કરો, અમને શરણે લો. આવી રીતે પ્રભુને અનેક વિનંતી કરે છે. વિનંતી સાંભળી શ્રી ઠાકોરજી બહુ ખુશ થયા. પોતાના લીલાના જીવ છે ને, પ્રભુ તો ઓળખી ગયા છે, અને તેથી તેના સહકુટુંબીઓને સર્વેને નામ નિવેદન પ્રભુએ આપી અને સર્વેને વૈષ્ણવ કર્યા. તેમને પ્રભુએ વસ્ત્ર સેવન પધરાવી આપ્યું. વસ્ત્ર સેવન પધરાવી આપ્યું અને એની સાથે કહ્યું કે સેવાની રીત પ્રીત જાણીને સેવજો, નિત્ય તમને દર્શન અમારું આ સેવનમાંથી થશે. એટલે પ્રભુએ તેમને વસ્ત્ર સેવન પધરાવી આપ્યું અને એમ કહ્યું કે તમે અમારા જે ઘરની રીત છે રીત પ્રમાણે સેવા કરજો ને એમાંથી તમને સદા અમારા દર્શન થતા રહેશે. અનેક પ્રકારના વસ્ત્ર, આભૂષણ તેમજ રોકડ રકમ આ બંને ભાઈ બહેને પ્રભુને ભેટ ધરી. શ્રી ઠાકોરજીએ સર્વેનો અંગીકાર કર્યો. ત્યાં ભોજન કરી અને ત્યાંથી આપ પધાર્યા. સેવકો હંમેશા તેમના જશ ગુણ કીર્તન સ્મરણ કરે છે. કે આ બંને ભાઈ બહેન જે છે હવે એ વસ્ત્ર સેવાની અંદર ભાવ રાખે છે અને પ્રભુ એમને સાનુભાવ પણ જતાવે છે, સદા એમનું સ્મરણ કરે છે. એવા પરમ કૃપા પાત્ર હતા મોરારદાસ અને અમુલાબાઈ. તેમની ઉપર પ્રભુની કૃપાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.